નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં સહારા દરવાજા ગરનાળા પાસે અકસ્માતનો બનાવ બનવા પામ્યો છે, જેમાં એસટી બસે અકસ્માત સર્જી બે વાહન ચાલકને અડફેટે લીધા છે. આજે સવારે સુરત જિલ્લામાંથી સુરત સ્ટેશન તરફ આવતી એસટી બસને અકસ્માત નડ્યો હતો. એસટી બસના ડ્રાઈવરે સહારા દરવાજા નજીક બે બાઇકને અડફેટે લીધી હતી. અતિ વ્યસ્ત એવા રસ્તા ઉપર અકસ્માત થતા આસપાસના વાહન ચાલકો પણ દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત જિલ્લાના અલગટ ગામથી મુસાફરો લઈને એસટી બસ સુરત સ્ટેશન પહોંચી રહી હતી. સુરત સ્ટેશન ઉપર પહોંચે તે પહેલા જ શહેરા દરવાજા પર જ અકસ્માતની ઘટના બની હતી. સહારા દરવાજા ગરનાળા પાસે એસટી બસે બે મોટરસાયકલ ચાલકને અડફેટે લેતા એકને પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. સ્મીમેર હોસ્પિટલની નજીક જ આ ઘટના બનતા ઇજાગ્રસ્તને ગણતરીની મિનિટોમાં સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયો હતો. ટ્રાફિક વિભાગના અધિકારીના જણાવ્યા મુજબ, એસટી બસનો ચાલક બે મોટરસાયકલને અડફેટે લીધા બાદ પોલીસ સ્ટેશન પહોંચી ગયો હતો, જ્યાં ડ્રાઈવરે બસની બ્રેક એકાએક ફેલ થઈ હોવાની વાત કરી હતી. જો કે હવે ઘટના બાદ ખરેખર બસની બ્રેક ફેલ થઈ હતી કે અન્ય કોઈ કારણ હતું તે અંગે આરટીઓ ઇન્સ્પેક્ટર તપાસ કરશે. બાદમાં આ સહિતની ટેકનિકલ બાબતોની માહિતી એકત્રિત કરીને રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.